ટ્રકના ડ્રાઈવર થાય એવું લાગે છે, કેમ કે થારના.
એટલે બાલી જોવો, ફુગો ફોડ નાખ્યો.
ભાવુબેન આ સબસ્ક્રાઈબરને ખૂબ પ્રેમ આપ્યો, કેમ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં ને? ઓલ ઓકે? હા, જો તમે થંબનેલ જોઈ લીધું ને તો આઈડી આવી ગયો તમને. સને સોપાટીએ જવાનું છે, બસ એમ જ છે. મારા કાકા દાદાની છોકરીઓ સાથે છે, તો બસ એ દેશમાંથી આવેલી છે ને, તો એને લઈને સોપાટીમાં જવાનું છે. બસ એમ જ આટા મારવાના છે. હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો એનો ફોન આવી ગયો છે, કીધું છે કે હવે ઘરેથી તું નીકળ, લેટ થાય છે, અમારે રિક્ષામાં જવાનું છે. તો રહેજો વિડીયોમાં, હાલો કન્ટિન્યુ, મજા આવશે. કેમ છે? બસ મજા. જો અમે પાછા મળી ગયા. અમે સોપાટી જવાનું નક્કી કર્યું. બહુ અવાજ આવે છે જો વાહનનો. તો કાંઈ નહીં, હાલો જાવી અને ત્યાં જઈને હવે કા નાસ્તો લાવી છે, કૃષ્ણા નાસ્તો લાવી છે, નાસ્તો ખાવાનો છે. કા ન્યા જઈને લીધો છે ને તે નાસ્તો? નાસ્તો લાવી છે. જો અહીંયા ટ્રાફિક કેટલું છે. હાલો આપણે ત્યાં જ કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ત્યાં જાવી પછી રિક્ષામાં બેસીને જવાનું છે. એટલે અમે અહીંયા છે ને એ સોપાટીએ પહોંચી ગયા છે. વરાછાની મોટી સોપાટી છે, ત્યાં પહોંચ્યા છીએ. અને અહીંયા આવીને તરત છે ને એ અમારે જીનું એ જો ફુગો લેવડાવ્યો, ફુગો હું દડો લેવડાવ્યો છે. કાજીનલ અંદર જઈને રમવાનું છે. હાલો જાવી અંદર. ફેમિલી, અમને તો એમ થયું કે આડે દિવસે આવી, રવિવારે આવીને તો અહીંયા ટ્રાફિક હોય. આડે દિવસે આટલી ટ્રાફિક છે, જો કેટલી ટ્રાફિક છે. અમારે ત્યાં રીલ શૂટ કરવાની હતી ને એટલે અમે આવ્યા હતા, પણ અહીંયા તો તોય આટલી ટ્રાફિક છે, જો દેખાય ને. તોય આમ સારું છે, થોડીક એટલી બધી નથી, ઓછી ઓછી છે. એટલે બાલી જોવો ફુગો ફોડ નાખ્યો. બાલી ફુગો ફોડ નાખ્યો. હજી અમે આ રસ્તો અમે હજી હાલીને અંદર પહોંચ્યા જ છીએ. હજી જો અંદર અહીંયા જાવું જાવું ક્યાં ખારી જગ્યા ગોતતા થા, ત્યાં અમારા બાલી બેને ફુગો ફોડ નાખ્યો. જેનું કોણે ફોડ્યો? હે બાલી, જાઓ તમે બે હવે ફુગો નહીં દડો લઈ આવો, જાઓ. આ બેન દડો લેવા જવાનું છે હવે. જો અહીંયા જો કેવું છે બધું રમવાનું. હે આમાં બધા જો એટલે હારે આવ્યા છે. આ કૃષ્ણાની છે, બાલીની છે, અને આ લોકો અમારા હારે આવેલા છે. બધા જો બેઠા છે અહીંયા. અહીંયા ઓલા સકડા ફેરવવાના છે.
જુઓ ફેમિલી, ભવિષ્યમાં ટ્રકના ડ્રાઈવર થાય એવું લાગે છે, કેમ કે થારના. કમેન્ટમાં કહી દેજો, થારના કે પછી ટ્રકના. બાલી બેન તો મને એમ લાગે છે કે થારના જ બનશે.
અમારા આ બે જો, અમારે જીનુને બહુ ફાવતું નહોતું તોય આમાં બે સડી ગયું છે હો. મજા આવે છે, મજા આવે છે. જો એને જો અહીંયા કેવું મસ્ત છે. અમારે રીલ શૂટ કરવાની છે કા? રીલ શૂટ કરવી છે. અહીંયા મસ્ત મસ્ત જગ્યા છે ને, તમે કીધું હાલો એક રીલ શૂટ કરી નાખવી. જો હા, બાલીને રીલ શૂટ કરવી છે.
કર હવે.
ફેમિલી રીલ શૂટ થઈ ગઈ છે અને અહીંયા છે ને અમારા ભાભી ની આવવાના હતા તો અમે એને વાટે હતા, તો જો એ આવી ગયા છે અહીંયા રહ્યા. જો હવે રસ્તી બેન ને અહીંયા આવવાના હતા. અત્યારે 5:30 જેવું થઈ ગયું છે. અહીંયા મેળો શરૂ છે જો નાના છોકરાનો. કાં હસ્તી બેન કેમ છે? મજા આવી એમને? હસ્તી અમારે થોડીક ભૂલી પડી ગઈ હતી કા, હેરાન કર્યા હતા, હેરાન થોડાક. આધુ ક્યાં છે? આધુ એ જો હેર કટ કરાવી નાખ્યા આમ જો.
નહીં પછી તો
અહીંયા અમારા બાલીબેન જો જીનું ને રાખવામાં છે અને અમારા બધા મંડાઈ ગયા છે અને હું અહીંયા ભૂંગળું ખાઉં છું.
કેમ થાકી ગઈ ઘડીકમાં?
હું બેહું કેમ થાય છે? લે પકડ તો ફોન. હા, બે હાથ લેવા પડે, મજા આવે. ક્યાંક હિંચકો મળી જાય હિંચકા ખાવા કા મજા આવે. હવે બાલીન વારો છે કસરત કરવાનો. તાર કરવીશ કસરત? હાચી વાત છે, એને જ જરૂર છે.
ભાવુબેન ને એના સબસ્ક્રાઇબર મળી જશે.
હા, ફોટો
ચોપાટી આવ્યા છો ને તમે બધા?
સોફા પાડવો પડે ને કા મજા આવે ને સોપાટી.
ભાવુબેન આ સબસ્ક્રાઇબર ને ખૂબ પ્રેમ આપ્યો. કેમ?
હાલો બધા છે બધાને કોને કરવાનું? અહીંયા છે ને મસ્ત મસ્ત બટેકા મળે છે, બટેકા ભૂંગળા ખાવાના છે જો.
આ છે દિલીપભાઈ ની મમરી. કોણ કોણ ખાતું નાના હતા ત્યારે દિલીપભાઈ ની મમરી? હું તો બહુ ખાતી, ઈ પણ પરવડીમાં.
હા
ભાવુબેન ને છે ને ચોપાટીમાં બહુ ઝાઝા બધા સબસ્ક્રાઇબર મળી ગયા.
જા તું વઈ જા.
જો આ દીદીને બહુ શરમ લાગી, જો દોડવા માંડ્યા.
હાલો જો બટેકા ભૂંગળા ખાવાના છે અમાર બધાને થોડા થોડા કા. પછી
આપણે થોડાક થાય લાગે તમને આ શરીર.
બહાર છે ને બહાર જઈને પાણીપુરી ખાવાની છે એટલે અમે થોડાક લીધા છે. અને છોકરાને પાછા ખાવાના ન હોય, બધાને બબલા ખાવાનો હોય. કા આધુ મજા આવે છે સોપટીએ? હા, આધુનો લુક ફરી ગયો છે હેરકટ કર્યા પછી.
મમ્મી કરે ટ્રાય મારી. प्यारे प्यारे बहना चौपाटी में लेकर आ गई मैं और पुंगड़ा बटेका खवराऊं। હાલો
પરવડીના છે આ બધા પરવડીના છે. ગાયત્રી નગર કા
ઝાકી હું તું છો ગાયત્રી નગરની.
નહીં કૃષ્ણ થોડા કાઢ લઈ લે.
આ પાછા સબસ્ક્રાઈબર નથી, આ અમારા ફ્રેન્ડ છે, અમે બધા હારે આવ્યા હતા.
જો બધા જાય છે અહીંયાથી, અમારે બધાને અલગ પડવાનું છે. આ લોકો જો ટાટા બાય બાય કરીને જાય છે. હાલો આવજો બધા, આવજો અમારે ઘેરે હો, આવવાનું છે ને. આ બધા પરવડીના છે જો. હા હાલો, મળ્યા પછી. આ સાઈડ કરી. હવે આપણે ક્યાં જવાનું છે?
આપણે હવે મલ્હારના ઢોસા ખાવા.
આને ઢોસા ખાવા. અત્યારે બટેટા ભૂંગળા ખાધા. બાલી, તને ભૂખ લાગી? ભૂખ લાગી બાલી?
બાલીને ભૂખ લાગી હોય તોય ના પાડશે.
ના, હવે છે ને ઘરે લઈ જવાનું છે કૃષ્ણને, એને ખવડાવવાનું નથી કા બાલી? એવો પ્લાન કરવાનો છે. અહીંયા છોકરા આગળ વહી ગયા છે, ભાભી લઈને ગયા છે.
ભાઉબેનની એન્ટ્રી જોવો, સોપાટીમાં કઈ વસ્તુ નહીં મૂકે હો બાકી. હજી ઝાડવા ઉપર ચડશે એવું લાગે છે મને.
જો યશ ક્યાં ચડી ગયો? યશ, મજા આવે છે? જો યશ ક્યાં ચડ્યો છે, જો મજા આવે છે ને?
સણોસરાનું પાણી હો.
તું છુપ રે ને. અહીંયા જો સ્કેટિંગ કરે છે બધા. અને હવે છે ને અમારે ઘરે જવાનું છે, નીકળવી. કાં જવું છે ને ઘરે કે રહેવું અહીંયા?
પડશે ને કઈ સોપાટી ખાવા આપશે આપણને?
નાસ્તો ખાવો છે બહાર જઈને કઈ. હાલો બહાર જાવી. અહીંયા જો પાણીપુરી ખાવા આવી ગયા છે અને ટ્રાફિક બહુ છે. હા હાલો ખાઈ લઈ ફટાફટ. મસ્ત. હાલો આવી જાઓ. હવે બેસી ગયા છે રિક્ષામાં અને હવે જવાનું છે ઘરે. તો ફાઇનલ છે ઘરે પહોંચી ગયા. પંખા નીચે પવનમાં બેસી ગયા અને તમને પંખાનો અવાજ આવતો હશે, પણ ઝાઝો અવાજ નથી લેવા દેવો. વિડીયોનો અહીંયા એન્ડ કરી દેવી. અને અમારી બેન જો છે ને આઈસ્ક્રીમ તો લેવડાવ્યો તો ખાય છે કાજીનલ. તો સારું હાલો, મળવી એક કાલના નવા વિડીયો સાથે. એક વિડીયો હવે કાંઈક હમણાં આવ્યા નહોતા મારા વિડીયો પાસે, હું કે કાંઈ હતું નહીં એટલે વિડીયો ઉતાર્યો નહોતો. પણ કોક આવે ને દેહમાંથી મોટા કોક સેલિબ્રિટી તો વિડીયો શૂટ કરવી એમ છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. જો કાંઈ એવું હશે તો આપણે વિડીયો સ્ટાર્ટ કરશું, કરીશ તોય. હાલો ને, હાલો જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ.